સમાચારમાં આગળ વાત કરીએ તો વિશ્વવિખ્યાત અંબાજી મંદિરને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. અંબાજી પોલીસ સ્ટેશનમાં રાત્રિના સમયે ધમકી ભર્યો પત્ર મળ્યો હતો, જેમાં અંબાજી મંદિરને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી અપાઈ હતી. જે બાદ પોલીસે મધરાત્રે બે વાગે મંદિરમાં આવી ચેકિંગ હાથ ધર્યું હતું, પરંતુ કોઈપણ શંકાસ્પદ વસ્તુ હાથ લાગી ન હતી. આ પહેલા પણ મંદિરને ઉડાવી દેવાની ધમકીઓ મળી ચૂકી છે. તો પોલીસે રાત્રે બે વાગે મંદિરમાં ચેકિંગ હાથ ધર્યું હતું, પરંતુ કોઈ શંકાસ્પદ વસ્તુ પોલીસના હાથે લાગી નથી. તો આ પહેલા પણ મંદિરને ઉડાવી દેવાની ધમકી મળી ચૂકી છે. તો અંબાજી મંદિરને ઉડાવી દેવાની ધમકી મળી છે. અંબાજી પોલીસ સ્ટેશનમાં રાત્રિના સમયે ધમકી ભર્યો પત્ર મળ્યો હતો, જેમાં અંબાજી મંદિરને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી અપાઈ હતી. તો પોલીસે મધરાતે બે વાગે મંદિરમાં આવીને ચેકિંગ હાથ ધર્યું હતું. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે અમારા સંવાદદાતા નિર્મલજી. નિર્મલ, અંબાજી મંદિરને બોમ્બથી ઉડાવી દેવાની ધમકીવાળો પત્ર મળ્યો છે, પોલીસે તપાસ શરૂ કરી હતી, શું માહિતી છે?
જી કૃષ્ણ, બતાવી દઉં કે ગત રાત્રે મોડી મોડી રાત્રે અંબાજી પોલીસ સ્ટેશનમાં એક અંબાજી મંદિરને ઉડાવી દેવાની ધમકીભર્યો પત્ર મળ્યો હતો. આ પત્ર મળતા જ અંબાજી પોલીસના પીએસઆઈ અને પીઆઈ તમામ મંદિરે દોડી જઈને સઘન ચેકિંગ હાથ ધર્યું હતું અને આ સઘન ચેકિંગ હાથ ધરતા કોઈ પણ જાતની એવી ધમકીભર્યા પત્રમાં જે બોમ્બની બોમ્બ થી ઉડાવી દેવાની ધમકી, કોઈ બોમ્બ પણ મળ્યો નથી
જી
અને હજુ પણ પોલીસ અત્યારે સઘન ચેકિંગ હાથ ધરી રહી છે.
જી જી આભાર નિર્મલ માહિતી આપવા માટે.